તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી નવી યુટ્યુબ ચેનલમાં. જૂની ચેનલ જીમેલના કારણે ખુલતી નથી, જીમેલ બદલાય ને એટલે કે આપણું કઈ અટકવું ના જોઈએ, આપણે બધાને અટકાઈ દઈએ. તો બી આજનો આપણો બ્લોગ રહેવાનો છે પાવાગઢનો. શરૂઆત મહાકાળી માંથી કરીએ છે. જો મહાકાળી માની દયા અને તમારો સપોર્ટ રહ્યો તો યુટ્યુબમાં પણ આપણું નામ હશે. તો બોલો જય મહાકાળીમાં અને બ્લોગમાં બન્યા રહો અમારી જોડે. તો ફાઇનલી મિત્રો, દીપેશભાઈની રાહ જોઈએ છે આપણે. હજુ દીપેશભાઈ આ છે નહીં. આ લો આવી ગયા. દીપેશભાઈનું નામ લીધું ને દીપેશભાઈ આવી ગયા છે. આ જોઈ શકો છો તમે. જય માતાજી દીપેશભાઈ.
જય માતાજી.
ચલો તો નીકળીએ કે વાર છે?
ચલો.
ચલો તારે. તો મિત્રો, બન્યા રહો અમારા બ્લોગમાં.
ત્યાર પછી અમે છે ને મસ્ત માતાજીના સોંગ સાંભળતા સાંભળતા નીકળી ગયા અને અમે પહોંચ્યા પાવાગઢ રોડ પર. અને આજુબાજુનો નજારો જોવે ને તો એક નંબર બોસ. ચોમાસામાં પાવાગઢ આવવાની મજા જ કઈ અલગ છે. એકદમ ઝીનો ઝીનો વરસાદ પડતો હોય, ચારે બાજુ હરિયાળી, મોસમ પણ એકદમ ઠંડો ઠંડો, સુકૂન મળે યાર, જાણે સ્વર્ગમાં ના આવ્યા હોય એવી ફિલિંગ આવે. ત્યારબાદ અમે છે ને ગાડી ચડાવી દીધી, કોઈ પર નહીં, પેલા વાંકા ચોકા રોડ છે ને એ રોડ પર માચીએ જવા માટે. અમે મસ્ત ગીતો સાંભળતા સાંભળતા એકદમ મોસમનો લાભ ઉઠાવતા ઉઠાવતા અમે આગળ વધતા ગયા. અને આ કાકા જોઈ શકો છો તમે, એકલા જ આયા છે બેગ બેગ ભરવીને, ફોટોશૂટ કરવા જઈ રહ્યા છે લાગે. આ કાકાની જેમ જો તમે લોકો બાઇક લઈને આવો ને તો તમારે ખાલી છે ને જતી ઘડીએ એકલું જ એક્સિલેટર આપીને થોડું પેટ્રોલ બારીને જતું રહેવાનું. આવતી ઘડીએ તો ગાડી બંધ કરીને સીધું નીચે ઢારવાળી જ જગ્યા છે, માચિયાથી ગાડી બંધ કરીને તમારું ગાડું ગબડાવવાનું એટલે સીધું નીચે, પેટ્રોલ બી બચી જાય. તો તમને કેવું લાગ્યું મારું એરટેલ, સોરી મારું આઈડિયા? આવું બધું તો ચાલતું રહેવાનું, પણ એનો વ્યૂ જુઓ, એક નંબર છે ને. લાગે કાશ્મીરમાં આવી ગયા ને એવું લાગે છે. બરફ નહીં પડતી પણ અહીંયા આગળ સ્મોક છે. સ્મોક એટલે કે ધુમાડો બહુ છે ને. વ્યૂ જોવો ને તો એક નંબર બોસ. અહીંયા આગળ ફોટોશૂટ બોટોશૂટ કરવાની જગ્યા એક નંબર છે. ત્યારબાદ અમે છે ને ગાડી પાર્કિંગ કરીને અમે ચાલતા ચાલતા નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો, અમારી જોડે આવેલા ભાઈબંધોને છે ને ચાલતા જ નહીં આવડતું. બે જણા પાછળ આવે તો બે જણા આગળ જાય. સરખું ચાલો યાર, કેટલી વાર સમજાવું કે મેં વિડીયો ઉતારું છું, વિડીયોમાં નથી આવું લાગે, નથી જ આવું એમને, એટલે આગળ આગળ ભાગ ભાગ કરે છે. પણ કંઈ વાંધો નહીં, ચાલો આપણે તો આપણું કામ કર્યા કરીએ. અહીંયા આગળ જોઈ શકો છો, આ રોપવેની ટિકિટ અહીંયા મળે છે, પણ ટેકનિકલ ઇસ્યુ માટે રોપવે બંધ છે, એટલે અમારે ચાલતા ચાલતા જ જવું પડશે. અમે પગથિયા ચાલતા ચાલતા ચડવાનું શરૂ કર્યું. આ જોઈ શકો છો. અને ત્યાં આગળ વરસાદ પણ પડતો હતો. ફાઇનલી ઘણા પગથિયા ચડ્યા બાદ અમારા દીપેશભાઈ થાકી ગયા. થાકી જ જાય ને યાર, એમની બોડી તો જોવો, સની દેઓલ જેવી બોડી છે પછી.
તો ભાઈ, આજે રોપવે બંધ છે એટલે અમે લોકો ચાલતા નીકળી ગયા છે, ચાલતા ચડી ગયા છે. તો શું દીપેશભાઈ, થાક બાક લાગ્યો કે નહીં?
ના ના, મજા આવે છે.
મજા આવે છે ને?
હા.
જોઈ શકો છો તમે, એનું વાતાવરણ બી જોરદાર છે. અમે તો ચાલતા ચાલતા ચડ્યા છે પગથિયા, હજુ થોડા ઘણા બાકી રહ્યા છે. બન્યા રહેજો અમારા બ્લોગમાં.
તો ભાઈ ઉપર પહોંચી ગયા છે અમે. આ જોઈ શકો છો, જોરદાર હવા ચાલે છે. નરેન્દ્રભાઈ, ઓ નરેન્દ્રભાઈ, કેવું લાગે છે?
બોલો ભાઈ.
એનું વાતાવરણ કેવું છે?
બહુ જોરદાર, એકદમ કમ્પ્લીટ ફાઇન.
મજા આવે છે ને?
બહુ જોરદાર.
બસ મજા જ આવી જોઈએ.
બધા ભાઈઓ ભેગા હોય તો શું થાય?
જોઈ શકો છો તમે એનો વ્યૂ.
હોય જીવન જરૂરિયાત વસ્તુ હોય.
પેલા કાકા જ્ઞાન આપે છે, થોડું ઘણું લેવું હોય તો લઈ લો જ્ઞાન.
એક ભલી ભૂલવાની નહીં.
પણ જજો બરાબર.
એને તો ભૂલી ગયો એટલે સમજી લેવાનું કે જીવન.
જોયું કાકાનું જ્ઞાન.
આ મારો રૂડો રૂપાળો પાવાગઢ. તો ભાઈ અહીં બહુ જ મજા આવે છે, લાગે છે જીવતે જીવ સ્વર્ગમાં આવી ગયા હોય ને એવી ફિલિંગ આવે છે, ચારે બાજુ ધુમ્મસ. ત્યારબાદ અમે પહોંચી ગયા ફાઇનલી મંદિર અગાડી. ત્યાર પછી આપણા દીપેશભાઈ અંદર ધજા તો બુક કરાયેલી જ હતી, એના પછી આપણે અંદર એન્ટ્રી મારી દીધી છે માતાજીના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો મિત્રો, તમે બી અહીંયાથી દર્શન કરી લો વિડીયોના માધ્યમથી. માતાજી તમારું પણ સારું કરે અને કમેન્ટમાં જય મહાકાળી લખવાનું ભૂલતા નહીં. તો બોલો મહાકાળી માત કી.
એ ભૈયા, ચલો એ બાજુ કીધું.
તો મિત્રો, અમે શાંતિથી દર્શન કરી લીધા છે. હવે અહીંયાથી ધજા લેવાની છે. ધજા આપી દે એટલે પછી અમે નીકળીએ બહાર ધજા ચડાવવા માટે. એમ પણ ધજાનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી ગાઈસ, ધજા આપી દીધી છે.
દીપેશભાઈએ લઈ લીધી છે ધજા. હવે આપણે જઈએ ઢોલ નગારાની સાથે બહાર ધજા ચડાવવા માટે. તો મિત્રો, જો તમારે અહીંયા પાવાગઢ પર ધજા ચડાવવી હોય ને તો તમે પણ ધજા ચડાવી શકો છો. અમારા દીપેશભાઈનું તો દર મંગળવારનું ફિક્સ જ હોય છે, પણ જો તમારે બી ચડાવવી હોય તો તમને અહીંયા આગળ પાવતી આપશે. તમારે એ પાવતી પ્રમાણે અંદર તમને કહેશે કે આટલાથી આટલા સુધીની ધજા મળે છે, તો તમે બી ચડાવી શકો.
સમર્પયામિ અથ પ્રદક્ષિણ.
તો ફાઇનલી મિત્રો, આપણે ધજા ચડાવી દીધી છે. તો બોલો મહાકાલી માત કે. ત્યારબાદ અમે ગરબા રમવાનું ચાલુ કરી દીધું. પાવાગઢની અંદર તમને વગર નવરાત્રીએ પણ ગરબા રમવાની બહુ જ મજા આવશે. જો તમે બી અહીંયા આગળ આવો ને તો ગરબા જરૂરથી રમજો હો.
હાથમાં લઈને ગુણલામાં ગાવું, હીરની દોરી હાથમાં લઈને ગુણલામાં ગાવું.
સારી રીતના થઈ ગયા છે. અહીંયા આગળ આપણો બ્લોગ પૂરો થાય છે. તો જય મહાકાળીમાં.
જય મહાકાલ. જય મહાકાલ.